નમસ્કાર દર્શક મિત્રો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્કમાં આપનું હાર્દિક સ્વાગત છે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે રિપેરિંગ રી કરી બિસ્માર હાલતમાં બહાર કાઢવા જરૂરી છે અમરેલી જિલ્લાના આવેલા નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે અતિ ખરાબ હાલતમાં છે આ જિલ્લામાં બનતા નવા ડામર રોડ કે રી રોડમાં કાયમી ગુણવત્તાનો અભાવ રહ્યો છે ત્યારે આજે જોવામાં આવે તો રાધેશ્યામ હોટલથી ગાવડકા ચોકડી સુધીનો ચાર કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની કાળી કમાણી કરીને પ્રજાને રોડ રસ્તા બાબતે કાયમી પરેશાન કરે છે ત્યારે આ રસ્તાઓની તાકીદે મરામત કરવામાં આવે તેવી મનીષ પંડેરી અમરેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખની માંગ ઉઠી છે આ સ્ટેટ હાઈવે અને જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના નવા બનતા કે રીકાર્પેટ ડામર સેમ્પલ થર્ડ પાર્ટી કે ગેરીની લેપ ફેલ થયા હોય એવો કોઈ દાખલાઓ બનેલ નથી ગેરંટી સમયમાં રોડ કોન્ટ્રાક્ટરના ખર્ચે રિપેરિંગ થયો હોય તેવા કોઈ દાખલા જનતાઓની જાણમાં નથી કોઈ એજન્સીને નબળા કામ સબબ દંડ થયો હોય અને વસૂલાત થઈ હોય તેવા દાખલા નહીવત છે કોઈની સામે આવા ભ્રષ્ટાચાર બાબતે પોલીસ ફરિયાદ થઈ હોય તેવા દાખલા પણ જોવા મળ્યા નથી આમ અમરેલીથી બગસરા સ્ટેટ હાઈવે ચલાળાથી બગ બગસરા સ્ટેટ હાઈવે અમરેલીથી બાબરા નેશનલ હાઇવે બગસરાના માણેકવાડાથી બિલખા રોડ અમરેલીથી હદ સુધી ખરાબ હાલત જોવા મળી રહ્યા છે છતાં આ સરકારી બાબુઓનું પાણી હલતું નથી તો આ બાબતે ગંભીર નોંધ લઈ વહેલી તકે શરૂ થાય તેવી પ્રજાજનો માટેની માંગ માટે મનીષ ભંડેરી આગળ ચાલ્યા છે ફરી મળીશું આવા સમાચાર મેળવવા માટે ભવદીપ ઠાકર સાથે દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક જે ગાવડકા ચોકડીથી લઈ આપણે રાધેશ્યામ હોટલ પાસેનું જે ત્રણસો એકાવન નંબર નેશનલ હાઈવે રોડ ત્રણસો એકાવન નંબરનો જે રોડ છે તે બાબતે આપ શું કહેવા માગો છો અમરેલીમાંથી ત્રણસો એકાવન નંબરનો નેશનલ હાઈવે પસાર થાય છે અમરેલી સિટીમાં થઈને અમરેલીથી બગસરા અને જેતપુર તરફ આ ત્રણસો એકાવન નંબરનો નેશનલ હાઈવે છે એ થાય છે એમાં જયસિંગપરા બાર અમરેલી નીકળતા ગાવડકા છોકરીથી રાધેશામ હોટલ સુધીનો જે ચાર કિલોમીટરનો જે રોડ છે અત્યંત વિસ્માર હાલતમાં આ રોડ ખરેખર જે નેશનલ હાઈવે ઓથોરિટી કેન્દ્ર સરકારના અંડરમાં ખરેખર તો સાંસદ ભરતભાઈ સુત્રીયાએ ધ્યાન આપવું જોઈએ અહીંયાથી બે ભાજપના ધારાસભ્ય ડેઈલી રોજ પસાર થાય છે ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને ચલાલા ધારી બગસરાના ધારાસભ્ય જયુભાઈ કાકડિયા રોજ આ રોડ ઉપરથી પસાર થઈને અમરેલી આવે છે છતાં પણ એના રોડની સ્થિતિ છે એ દેખાતી નથી અવારનવાર વહીવટી તંત્રને અહીં અમરેલી ખાતે બહુમાળી ભવનમાં નેશનલ હાઈવે ના કાર્યપાલક બેસે છે હિતેશ સિહા અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કંઈ કામ કરતા નથી ફોન ઉપાડતા નથી કોઈ ઓફિસે હાજર હોતા નથી ઘેરે બેઠા બેઠા પગાર લે છે નેશનલ હાઈવે ઓથોરિટીની મુખ્ય ઓફિસ અને એના કાર્યપાલક યજ્ઞ રાજકોટ બેસે એમને પણ અવારનવાર મેં રજૂઆત કરેલી છે છતાં પણ કોઈ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિ કે તંત્ર ધ્યાન આપતું નથી અને આ હાલત આ રોડની એટલી બધી ખરાબ છે કે ચાર થી પાંચ કિલોમીટર કાપવામાં અડધો કલાક જતો રહે છે વાહનો છે એમાં અવારનવાર મેન્ટેનન્સ આવે છે અવારનવાર ખરાબ રસ્તાના કારણે અકસ્માતો થાય છે એમ્બ્યુલન્સ પણ દર્દીને લઈને સમયસર છે એ અમરેલી હોસ્પિટલ ખાતે પહોંચી નથી શકતી તો તંત્રને મારી નમ્ર વિનંતી છે સરકારને નમ્ર વિનંતી છે વેલામાં વેલી તકે આ ત્રણસો એકાવન નંબર નેશનલ હાઈવે જે રાધેશ્યામ હોટલ થી ગાવડકા ચોકડી સુધી જે ચાર થી પાંચ કિલોમીટર છે અત્યંત બિસ્માર છે એ વેલામાં વેલી તકે રિપેરિંગ કરવા મારી માગણી છે અંદાજિત આ રોડ કેટલા સમય પહેલા બનાવેલો છે આ રોડ લગભગ આઠ થી દસ વર્ષ પહેલા બનેલો છે ગેરંટી પીરિયડ ના રોડ નો પીરિયડ પણ પૂરો થઈ ગયો છે સાત વર્ષે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય સ્ટેટ ઓથોરિટીના રોડ હોય કે નેશનલ ઓથોરિટીના હોય

બસ મોટા જ્યાં ત્યાં ખાડા પડી ગયા છે આવ ડબળી કક્ષા અને ઉત્તર કક્ષાનું આ કામ કર્યું છે ખરેખર આ કોન્ટ્રાક્ટરના પાંચ વર્ષના જે પહેલાં પીરિયડ હોય એનો જે વોરંટી પીરિયડ એમાં એમને સરકારી તંત્રએ નોટિસ આપવી જોઈએ અને ફરીથી આવા રોડ પાછા બનાવવા અમારો એક જાગૃતતા નાગરિક તરીકે આગ્રહ છે